નોટીફાઈડ દ્વારા જોગર્સ પાર્ક ખાતે અટલ પાર્ક નામની તકતી લાગતા જ હિન્દુ સંગઠનો ધુંવાપુંવા થયા છે. છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જોગર્સ પાર્કના નામને લઈ વિવાદ શરૂ થયો છે. જોગર્સ પાર્ક ખાતે જાન્યુઆરીમાં શિવાજી સ્ટેચ્યુ પાર્ક ઊભો થયા બાદ હિન્દુ સંગઠનો દ્વારા જોગર્સ પાર્કનું નામ છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવા માટેની માંગ ઉઠી હતી અને શિવાજી જયંતિએ ભરૂચના શંકરાચાર્ય મઠના મહંત મુક્તાનંદ સ્વામી દ્વારા શિવાજી પાર્ક નામ બિનસત્તાવાર રીતે જાહેર કરી દીધું હતું. જે બાદ ગત સપ્તાહે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા છત્રપતિ શિવાજી પાર્ક નામ બીકરણ માટે લેખિત આવેદન એસડીએમ અને નોટિફાઈડ અધિકારીઓને તબક્કાવાર આપી રહ્યા હતા. જે વચ્ચે હવે અચાનક જ નોટિફાઈડ વિભાગ દ્વારા જોગર્સ પાર્કનું નામ અટલજી પાર્ક કરી દેવા સાથે પાર્કના ગેટ પર તકતીઓ લગાવી દીધી છે, જેને જોતા જ હવે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેઓ દ્વારા સવાલ ઉઠાવ્યા હતા કે જ્યારે આ નામ સ્ટેચ્યુ પાર્ક બનાવવા પૂર્વે જ મંજૂર થયું હોય તો તે સમયે કેમ નામ ન બદલ્યું, પછી બોર્ડ લગાવવાનો હવે કેમ લગાવ્યું? અટલ નામ સામે અમારે કોઈ વિરોધ નથી, પણ એ નામ અન્ય બાગોનું પણ આપી શકાય હોત. જાણી જોઈને હવે નામકરણ કરી હિન્દુ સંગઠનોની લાગણી દુભાવી રહ્યા છે. ત્યારે આ મુદ્દે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું પણ મન બનાવ્યું છે.